હાલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન કે. એટલે હંમેશા એને મોજમાં રહેવો ને મોજમાં જ જીવવું. તો હંમેશા સમય છે ને આપણો ક્યારે જતો રહેવાનો કંઈ નક્કી નથી, એટલે થોડુંક મોજમાંથી જિંદગી જીવવી, એમ જીવવા આપી છે ભગવાને. તો આજે તો અમે સવાર સવારમાં, જો કે આજે રાતે તો બહુ એટલે બહુ વરસાદ આવ્યો અને ઘણો બધો પવન ને વરસાદ ને બધું ઘણું બધું આવ્યું. અને જેને અમારે આમ જો કે વાવણીની જરૂર જ હતી વરસાદની, તો બધાને જરૂર હતી, કારણ કે બધા છે ને કપાસિયા સોંપી સોંપીને મેક દીધા ખેતરું, એટલે વરસાદ ક્યારે આવે કંઈ નક્કી ન કહેવાય, આપણા હાથમાં તો હે નહીં. તો અત્યારે બધાને છે ને કપાસિયા સોંપેલા પડ્યા છે ખેતર, અને અમુકે પાણી છે એને પાયા છે ને પાવાનું જો કે ચાલુ જ હતું બધાને, પણ તોય બધા ખેતરું તો કંઈ એક હારે પીવે નહીં, તો એટલા માટે બધાય ખેતરમાં અડધા ખેતરમાં છે ને પાયેલા હતા ને અડધા ખેતર હજુ હાવ એમનામ પડ્યા હતા અને કપાઈસા સોંપેલા એમ. અમુકે કપાઈસા સોંપ્યા હતા અને અમુકે નહોતા સોંપ્યા, એવી રીતે ખેતરું બધા છે ને પડ્યા હતા. અને પાછા એમ અમારે જો કે એક ખેતરમાંથી ને બીજા ખેતરમાં અત્યારે આવ્યા છીએ, એકમાં તો ઉગીને કમ્પ્લીટ થઈ ગયા અને એમાં આપણે પૂરી હોતન દીધા. જો કે એની પહેલાંનો વ્લોગ તમે જોયો જ હશે. અને અત્યારે પાછા આવતા રહ્યા છીએ બીજા ખેતરે. તો એક વાત તમને કહી, જો અમારે ગાંડો આવી આને આને અમારે એટલી કામની આળા થાય, એટલી કામની આળા, બેઠો ઈ જો પણ એ બહુ આળા થાય.
બેવાનું
તો અત્યારમાં હે ને મારા હારા એમ કીધું ને કે અમને કપાસિયા પૂર્યા હોય તો એને આવું નતું ને તો બાનું એવું કે એમાં અત્યારે હાલે એવું હોય, એમાં ગારડા પગ થાય એમ ભાઈને જેમ કેમ આમ બેઠ બેઠા કામ કરે. તો એ અત્યારે આવતો નતો, પણ પરાઈને ભાઈને આવવું પડ્યું છે. અને આજ ભાઈ હે ને થોડાક મોડા ઉઠાય, કારણ કે વરસાદ આવ્યો તો એટલે કામનું બહુ એવું કંઈ હોય નહીં. તો અને જો કે વરસાદ આવ્યો ને ત્યારે જ કામ વધારે હોય, આ પૂરવાનું ને એવું બધું હોય, પાવાનું તો અત્યારે હોય નહીં. એક બે દિવસ તડકો પડે ને વરસાદ ને આવે તો કંઈ પાવાનું થાય નહીં. તો આજે અમે બધા હે ને આવતા રહીએ છીએ કપાસિયા પૂરવા માટે, જો કે ખાલા બુરવા માટે. એ બાજુ તો મારા પપ્પાની બાજુ હે ને ખાલા બુરવાનું કે ને અહીંયા કે ખાલા પૂરવા માટે. તો એમ જો અહીંયા બહુ ખાલા નહીં, પણ તોય થોડા થોડા પૂરવા તો પડે, પૂરા વિના તો હાલે નહીં. આમ લાગઠ ઉગી ગયેલા દેખાય છે, પણ પછી અંદર હાલ્યું ને એટલે પછી ખબર પડે કે કેવા ઉગ્યા છે એમ. તો જો હજુ આ બે પાંદડે કપાસ થયો છે.
હાલો હાલો, આ તો જીભ નહીં ચડી એટલે તે હંધાઈને મોર ને મોર રહેશે.
જો બંછી એમ કે હે કે હાલો હાલો, આ તો તે માંદે મોર રહીશું. એ ભાઈ હજુ તો વિચાર કરે હે ઊભો થવ કે ન થવ, થવ કે ન થવ. ભાઈને તો આળા એટલી થાય એને હે ને આ બંછી પાસે સા રાખવાનો હે, પછી આ બંછી હારે લેતી જાય.
પરવીનભાઈ દાંત કાઢે તમારો.
ના, કાલ તો તને સોંપાવતો હતો ને બંછી. આ જો સચિન તોડો દે જો.
આ તો જીભ ચડી.
હું જઈડો એલા તને?
પણ ઓલા એમને વાતો કરતા કરતા ઊભા રહી ગયા. મેં કીધા ચમ ઊભા રહ્યા? તાર કે બેન શીખો ચડ્યો મને.
જો એને તો આજ હવારમાં હવાર હવારમાં હે ને લક્ષ્મીજી જડાય. આ તને લક્ષ્મી જડાય એટલે એ ભાઈ તો રાજી થઈ ગયા આજ હવારમાં એને લક્ષ્મી જડા હે ને તો એમ કે આજ બહુ કામ નહીં કરવું પડે, લક્ષ્મી જડા પણ લક્ષ્મી જડા હે ને એટલે દીના કામ કરવા આવવું પડે.
આજ બાપા એમને હે ને ચમ આમ પરીક્ષા લેતા હોય ભણે. ઈ કે ઓલા બામણ વાળાને ચેવું આવ્યું હે, છોકરાને પૂછતા હોય ને નાના છોકરા.
કોણ સચિન એમ કે
એ જો નો યાદ હોય ને તો બાપા કે એટલું યાદ ન રાખતો.
મને જો આને જોઉં ને આને મોઢું જોઉં તો મને નકરા દાંત દાંત એ નકરો એને ફારસ જ કરતો હોય.
હાલો પ્રવીણભાઈ,
કેમ કરી નાખું સચિન? હવાર હવારમાં ઉઠી ઉઠીને પાછી એમ કે મોટી મોટી વાતો દિલ્હી કરે ને આમ કરી નાખું ને આમ, પણ આળા થાય કામની પૈસી. તો બેનથી જો કપાસિયાની ઠેલી તોડે જ છે. અને આ તો જો અમારા પરિણભાઈ તૈયાર થઈ ગયા કપાસિયા સોંપવા માટે. નહીં પરિણભાઈ?
આ આમાં પડ્યું ને ડમરુમાં.
જે હોય આ છેલ્લી ઠેલી છે, એક ઠેલી હજુ લાવવી પડશે ઓલા ખેતરમાં, જો આમાં વધશે નહીં ને તો. તો બંછીબેન લે છે કપાસિયા ને આપણે પણ લેવાના છે. હાલો એને શર્ટ ને એવું તો પહેરવાનું છે, મારે હજુ શર્ટ ને એવું પહેરવાનું બાકી જ છે.
લાવો આપું.
આપ દે, આપ દે.
પ્રવીણભાઈ તમારે લેવા હે
હજુ માવો ખાઈ લે ભાઈ.
તો લઈ લેજો.
પરિણભાઈ તમારે દેહમાં ને જવાનું? તમારે
નથી હમણાં નહીં.
નહીં જવું?
નથી જવું હમણાં.
કેમ?
વાર છે, વાર છે હજુ.
હે વારસી
હો.
હા, તમે આઈટમ કરવા જવાનું પ્રવીણભાઈ?
હે
અમારે જવાનું હો.
હા, તમે આઠમ તો કરવા જવું જ પડે ને પરિણભાઈ. તમારી ભાષા થોડીક સંભળાવો ને આ લોકોને. આ પરિણભાઈ સમજો,
હમણાં ફોનમાં વાત કરતા તાર સંભળાવે.
થોડુંક બોલો ને તો આમાં મજા આવે લોકોને, બધા જોતા હોય એને. જો એમની ભાષા એને આપણેથી અલગ છે થોડીક, આમ મજા આવે બોલે એટલે આમ સમજાય, પણ આમ પણ થોડુંક આમ અલગ બોલે હે. નહીં પરિણભાઈ?
હાલો અલગ બોલે, અલગ બોલે.
જવા કે મોખરે મોખરે
મોખરે એટલે હું કેવાય પરિણભાઈ? મોખરે મોખરે એટલે હું
થોડે થોડે કે સોંપવાનું કે ઠેઠ ચાલે જવાના એમ.
ઠેઠ સા લઈ જવાના. હાલો હવે આપણે વ્લોગ અત્યારે રાખવી, પછી આગળ તમે વ્લોગમાં બને રહેજો. મારે આ જો બધા તૈયાર થઈ ગયા ને હું પછી વાંહે રહી જઈશ ખાલા પૂરવામાં. આગળ વ્લોગમાં બનાવી રહેજો. હાલો મિત્રો, જો એટલી બેન છે ને દાંત કઢાવે, એટલી ગરમી થાય છે કે એની તો વાત જ ના પૂછો. તો એમાં જો સોંપતા સોંપતા કપાઈ છે ને, આમાં બહુ પૂરવા નથી પડતા, ઓછા પૂરવા પડે છે. અને પૂરતા પૂરતા જો એમ આજે તો અહીં અડધે પહોંચી ગયા છે. બંછી બેન કપાસિયા લે છે અને આ સાઈડ આ બે બેઠા છે. જો કાં પરિણભાઈ, કેવી ગરમી થાય હે પરિણભાઈ? જો એ બોલે ને અલગ બોલે ને એટલે બોલતા નહીં. તો ગરમી પણ એટલી બધી બહુ એટલે બહુ ગરમી થાય છે, કારણ કે વરસાદ આજ રાતે આવેલો હતો અને અત્યારે આમ વાદળ છે અને પવન જરાય એટલે જરાય નહીં, એટલી ગરમી થાય છે ને.
કપાસિયા લેવા પરિણભાઈ, આમાં લેવા.
ને બેન છી, કેટલી ગરમી થાય?
હા, બહુ થાય.
અને આ ભાઈ જો માવો ખાય, એ તો આખો પેલી ગયો જો, પરાણે પરાણે પૂરવા આવવું પડ્યું. નહીં સચિનભાઈ? એ સચિનભાઈ,
કેવું લાગે છે?
પહેલી વાર કહું સચિનભાઈ, અ સચિનભાઈ. જો મારા દેર હે પણ એનું સચિનભાઈ ન કહેતી હો, પછી સચિન કહું. તો ઘણા લોકોને છે ને વિડીયો જોતા હશે ને તો બધાને એવું લાગતું હશે આ નકરા હે ને વિડીયો જ ઉતાર્યો, પણ આ કેટલું કામ હે તમને ખબર હે? આ એમ કામ કરતા કરતા વિડીયો ઉતારતા જાય ને પછી આ બધું મહેનત કરતા જાય કામ કરતા કરતા. અને ઘણા લોકોને એવું થતું આ વાડી જઈને વિડીયો જ ઉતારતા હશે, તો એવું નથી. એમ આવી રીતે 5-10 મિનિટ પોરો ખાવી, એમાં 5-10 મિનિટનો વિડીયો છે ને ઉતારી નાખ્યો અને પછી પાછા કામે સડી જાય, કારણ કે કામ પણ એટલું ભેગું થઈ જાય એટલે દાળિયા જો કે અત્યારે ઓછા કરવી અને આવી રીતે ઘરમેળે ઘરમેળે કામ કર્યા રાખવી એમ. તો આવી રીતે ટાઈમ મળે ત્યારે વ્લોગ ઉતારવાનો હોય, બાકી તો આવી રીતે કામ કર્યા રાખવાનું. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે એને કપાસિયા સોંપી રહ્યા. જો કે 11 વાગ્યા હશે, 11 વાગ્યા ફાઇનલી આપણે નવરા થઈ ગયા અને કપાસિયા સોંપી દીધા, કારણ કે બહુ ખાલા નહોતા ને એટલે. અને જો ઓલા બે તો એટલા આમ ગરમીના આમ થાકી ગયા હતા ને તે જો ઠેઠ આમ હાલીને તો એને પોકી ગયા, એમ જો ખેતર બહાર નથી નીકળ્યા. તો એ ભાઈને દમથી હાળા આવી એટલે એ તો ભાઈ સોંપીને હાલતા થઈ ગયા, ઊભા જ નથી રહ્યા. અને હાલો હવે આપણે હાલીને હજુ પાછું આમ જવાનું છે, કારણ કે કુટર અહીંયા જો રાતે વરસાદ આવ્યો તો એટલે હાલે એવું છે નહીં, તો અમારા પગને એવું જો બધા જો ગારાવાળું. તો હાલો હવે જો હિમને દાંત કેરનું બાનું જડી ગયું તું ને ખાડા ગાળવામાં ગરી ગયા હતા. કેટલા ખાડા ગાળ્યા?
જેટલા કરેલા કામ હાલો
એમને કેટલા ખાડા કેટલા ગયા એમ કેમ પેલા બસ. તો જે એ ખાડા ગાતા એ હવે પાછ મને કે મને બહુ કેર દુખે છે, દુખતી હોય કે ન દુખતી હોય શું ખબર, દુખે?
ના, મને નથી, તમારી જોડે નથી ફોટો.
તો જો બનશે બધું ઉપાડ્યું છે ને, હું ખાલી ખાલી હાલી જઉં, વ્લોગ ઉતારું છું. લાય બનશે લઈ લો, લાય ઠેલી લઈ લો, લાય. ચાલો હવે નીકળી ગયા છે મેં ઘરે, આગળ વ્લોગમાં બનાવી રહેજો.
ઓલામાં હું.